હા વિરાજ, આખા Kheralu માર્કેટમાં ફરીને આવ્યો પણ આ મોબાઈલના કોમ્બોનો કોઈ સરખો ભાવ જ નથી કહેતો.
હા સંજુ.
કોઈ બાવીસો, કોઈ અઢારસો.
તો રે ભાઈ, હવે ટેન્શન લેવાની જરૂર નથી. આપણા જોડે એક વિશ્વાસુ માણસ અને કંપની ફિટિંગ કોમ્બો ફિટ કરી આપે ને એવા માણસ છે.
તો ચાલ ને, નેકી અને પૂછ પૂછ.
હા તો ચાલ. હા હા તો સુરભાઈ, કોમ્બોમાં શું ઓફર લઈને આવ્યા છો?
આપણી સાબરમતી મોબાઈલમાં ખાસ કરીને કોમ્બોમાં ખાસ ઓફર લઈને આવ્યા છીએ. અમે દરેક ગ્રાહકને એકદમ આખા બજાર કરતા વ્યાજબી ભાવથી કોમ્બો નાખી આપીએ છીએ, સાથે સાથે આકર્ષક ગિફ્ટ પણ આપીએ છીએ. દાખલા તરીકે એક કોમ્બો પર ઇયરફોન ફ્રી અથવા સારી ક્વોલિટીનો ડેટા કેબલ પણ અમે દરેક ગ્રાહકને કોમ્બો પર ફ્રી આપીએ છીએ.
તો આ મોબાઈલનો કોમ્બો કેટલામાં પડશે મને?
સંજયભાઈ, અલગ અલગ રેટમાં કોમ્બો અવેલેબલ છે, જેવા મોડલ પ્રમાણે દરેક કોમ્બોના ભાવ અલગ અલગ હોય છે. ફક્ત નવસો નવ્વાણું થી ચાલુ થાય છે.
તો મિત્રો, આ ભાઈનું તો કોમ્બોનું કામ થઈ ગયું. જો તમારે બી કોમ્બો નખાવો હોય તો જલ્દીથી આવો Sabarmati mobile, bus stand road.
Kheralu શહેરમાં ફરીવાર બની મર્ડરની ઘટના. Kheralu ખોખરવાડા ખાડિયામાં ઠાકોરવાસ નજીકનો બનાવ. રહેતા ઠાકોર ગોવિંદજી સનાજીનું થયું મર્ડર. Kheralu પીઆઈ કલ્પેશ પટેલના સમયગાળામાં બીજી વાર મર્ડરની ઘટના આવી સામે. વિસનગર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણે મીડિયાને આપી વિગતો. ડીવાયએસપીના જણાવ્યા મુજબ ચારેક મિત્રો વચ્ચે સામાન્ય પૈસાની લેતી દેતીના મામલે ગડદાપાટુ બાદ મર્ડર કરવામાં આવ્યું. Kheralu પોલીસમાં જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશને તાત્કાલિક પીએમ માટે સિવિલમાં પહોંચાડી. સ્થાનિક લોકોએ જણાવ્યું કે મદીના મહેલ આગળ દારૂડિયાઓ લડ્યા હતા. Kheralu સિવિલમાં ડોક્ટર શુભ પટેલ અને ડોક્ટર નિધિ દરજીએ કર્યું પીએમ. ડોક્ટરે મીડિયાને આપેલી વિગતોમાં મૃતકે દારૂ પીધો હોવાની વાત જણાવી. અમદાવાદ લેબોરેટરીમાં મૃત્યુનું સાચું કારણ માટે સેમ્પલ મોકલવામાં આવ્યા. Kheralu પોલીસે પીએમ બાદ લાશ આપી મૃતકના ભાઈ વિજય ઠાકોરની ફરિયાદના આધારે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ખેરાલુમાં વારંવાર આવી બનતી ઘટનાઓ મામલે પોલીસ કડક બની કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠી છે. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, Kheralu.
રોલ. મહેસાણા જિલ્લાના Kheralu પોલીસ સ્ટેશનની હદમાં Kheralu શહેરમાં આજે એક ખૂનનો બનાવ બનેલો છે. એમાં જે ભોગ બનનાર છે એ અને એના મિત્રો રોડ ઉપર સાથે જતા હતા. એ દરમિયાનમાં એમને એક નાની પૈસાની લેવડ દેવડ બાબતની બોલચાલ થયેલી. એ બોલચાલ દરમિયાન જે ભોગ બનનાર છે એની સાથેના બે મિત્રોએ એમને ગરદાપાટુનો માર મારેલો અને એ માર મારતા એનો નીચે પડી ગયેલ. જ્યારે એ લોકોને જાણ થયેલી કે આનું મોત નીપજેલું છે. આ બાબતની પોલીસને જ્યારે Kheralu પોલીસને જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈ અને સ્થિતિ શું છે અને કેમ આ બનાવ બનેલો છે, એ બનાવમાં સંડોવાયેલા કોણ કોણ ઈસમો છે એ અનુસંધાને તપાસ કરેલી. ફરિયાદી જે ભોગ બનનાર છે એનો ભાઈ છે, એમાં ઠાકોર વિજયજી છનાજી નામના વ્યક્તિએ ફરિયાદ આપેલી છે અને જે બે આરોપીઓ કે જેની સાથે આ ઝઘડો થયેલો અને જેનાથી જે ઈસમનું મૃત્યુ નિપજેલું છે, જેના માર મારવાથી મૃત્યુ નિપજેલું, એ લોકોને તાત્કાલિક પોલીસે રાઉન્ડ અપ કરી લીધેલા અને એની પૂછપરછ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે પૈસાની લેતી દેતી બાબતે આ ઝઘડો થયેલો અને ઝઘડામાં મારામારી થતાં ભોગ બનનારને ગંભીર ઈજાઓ થવાથી એનું મોત નિપજેલું છે. આ અનુસંધાને અમે ખૂનનો ગુનો નોંધેલો છે. સાથોસાથ તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરાવી અને એની આગળની વિધિ અમે હાથ ધરેલી છે. જે પૈસાની લેવડ દેવડની બાબત છે એ બાબતે અમે ડિટેલમાં તપાસ કરતાં એવું જાણવા મળેલું છે કે કોઈ મોટી રકમની કોઈ લેતી દેતીનો આ બનાવ નથી, પણ સામાન્ય પાંચસો હજાર રૂપિયાની લેતી દેતી બાબતે જ આ ઝઘડો થયેલા હોવાની હકીકત અમારે ધ્યાને આવેલી છે.
સાહેબ, આમાં બે જ આરોપી છે કે અન્ય બીજા કોઈ હતા?
હાલમાં જે પ્રમાણેના અમને ફૂટેજ અને જાણકારી મળેલી છે એ ફૂટેજ ઉપરથી એ પ્રસ્થાપિત થાય છે કે ટોટલ જે ચાર ઈસમો હતા એ ચાર ઈસમોથી બે ઈસમોએ જ આ ભોગ બનનારને માર મારેલો છે અને બાકીના જે વ્યક્તિઓ છે એમાંથી એક વ્યક્તિ સાઈડમાં ઊભો રહે છે, જ્યારે બીજો વ્યક્તિ છે એ આ માથાકૂટ, બબાલ કે ઝઘડો ન થાય એના માટેના પ્રયત્નશીલ હોવાનું અત્યારે અમને જણાઈ આવેલું છે. બાકી તપાસ દરમિયાન જો કોઈ વ્યક્તિની સંડોવણી અમને જણાશે તો એના ઉપર પણ અમે તાત્કાલિક કાર્યવાહી કરીશું.
અ, શું નામ સાહેબ?
મારું નામ ડૉક્ટર શુભ પટેલ.
મારું નામ ડૉક્ટર નીરુ દરજી.
અ, શું ઘટના હતી?
આજે એક અ, લાશ મળી આવી છે અ, અને પોલીસ દ્વારા એ દર્દીને લાવવામાં આવ્યો છે. એમાં મૃત્યુ થયેલું હતું અને સંભવિત અમે અ, પ્ર- પ્રથમ તબક્કામાં તપાસ કરી, એના અંદર એના માથા માથા પર કાનના પાછળ ઈજા થયેલી છે અને માર મારેલો છે એવું દેખાય દેખાય છે. અને બીજું અ, સુગંધ પરથી અમને અ, દારૂ પીધો હોય એવું જણાવેલ છે. તો અ, અમે આ પ્રાથમિક તબક્કામાં આ બધા સેમ્પલો લઈને ફોરેન્સિક લેબોરેટરી અમદાવાદ મોકલી છે. તો હવે એક્ઝેક્ટ કોઝ ઓફ ડેથ અમે એના પરથી કહીશું જ્યારે તેના રિપોર્ટ આવે ત્યારે.
શું શું નામ આપનું?
હા, વિજયભાઈ.
વિજયભાઈ, શું ઘટના બની હતી?
હા, ઘટનામાં એવું હતું કે હું અમારા મહેલામાંથી ગણેશ વિસર્જનનો પ્રોગ્રામ રાખેલો હતો આજે. તો અમે ગણેશ વિસર્જનમાં ગયા હતા. વડગામ પાકતા પાકતા એવા સમાચાર મળ્યા કે તાર ભાઈ ભાઈના માથાકૂટ થઈ ગઈ છે, તે સિવિલમાં દાખલ કર્યો છે. અને એ અર્થે હું ત્યાંથી પાછો આવ્યો અને અહીંયા આવીને જાણ થઈ કે એક્સપાયર થઈ ગયો છે. અને બાતમી બીજી બાતમી મળતા એવું જ જાણવા મળ્યું કે દારૂ પીને કુછ લોકો બીજા લોકો એ માથાકૂટ કરી, એમાં માથાકૂટમાં વાગ્યું હશે અને એમાં એક્સપાયર થઈ ગયો.
હા, શું બનાવે માથાકૂટ થઈ હોવાનું જાણવા મળ્યું?
એ મને જાણ નથી, એનાથી અજાણ છું.